ભુજ તાલુકાના પધ્ધર ગામે પશુપાલન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. જાતીય પશુ આરોગ્ય સારવાર કેમ્પના નામે પશુ સાથે ચેડા કરાતા હતા, જેમાં પશુઓને એક્સપાયર દવાઓ અપાતા વિવાદ સર્જાયો છે. પશુપાલન વિભાગ દ્વારા યોજાયેલ પશુ સારવાર કેમ્પમાં મોટી લાલિયાવાડી સામે આવી છે, જ્યારે પધ્ધરના સરપંચ રાજેશભાઈ આહિરે બેદરકારીની પોલ ખોલી છે. ખુલ્લેઆમ પશુ સાથે ચેડા કરતા જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી. પશુપાલન વિભાગ દ્વારા માત્ર કાગળ પર કામગીરી બતાવવા પૂરતી જ કામગીરી કરવામાં આવતી હોવાના આક્ષેપ કર્યા છે અને પશુઓ માટે યોગ્ય પૂરતી દવાઓ અને વેટેનરી ડોક્ટર ઉપલબ્ધ કરાવવા માંગ કરી છે.
સાહેબ, આજે અ, જાતિ પશુ આરોગ્ય સારવાર કેમ્પ અહીંયા પધ્ધર ગામે યોજવામાં આવ્યો હતો ગૌશાળાની અ, મધ્યે, જે એક મંથ પહેલા પણ આવી રીતે કેમ્પ યોજવામાં આવ્યો હતો. ત્યારે અમારા પશુપાલક, એક પશુપાલકને એક્સપાયર ડેટની દવા આવી ગઈ હતી. એ પશુપાલક જાગૃત હોવાથી એને તે સમય જોઈ લીધો અને એ સમય કોઈ પણ કાંઈ પણ વાત બોલવા વગર કે ભાઈ બીજી વખત આવે ત્યારે, એક્સપાયર ડેટ આવે ત્યારે આપણે કંઈ સાબિત કરી શકશું શકશું કે આ તંત્ર કાંઈ અ, સાબિત કરી શકશું નહીં. એ અ, પશુપાલક સવારના અ, અહીંયા આવ્યો, બીજી વખત કેમ્પ થયો એટલે આવી અને જોયું એટલે તરત મને જાણ કરી સરપંચ તરીકે કે ભાઈ તમે આવો, આવી રીતના છે. મેં અગાઉ પણ જોયું હતું ને આજે પણ અ, આ હકીકતે ખાતરી કરાવી શકાય એવી અહીંયા આગળ મેડિકલની ખોટી દવાઓ આવેલી છે. અને એના પછી મેં તાત્કાલિક અહીંયા આવ્યો અને જે હકીકતની અંદર આવીને જોયું તો એક્સપાયર ડેટ ની દવા હતી, જે નષ્ટ કરવાનો એ નથી કરી, એક્સપાયર ડેટની દવા હતી. અને આ કેમ્પ પીઆઈ દ્વારા ચાલુ કરવામાં આવ્યો હતો, જે હકીકતની અંદર એ સક્ષમ છે જ નહીં, એનું કામ જ પ્રચાર પ્રસાર કરવાનું છે, એના દ્વારા અહીંયા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો. એટલે એના નીચેના અધિકારી, આ મને એવું લાગે છે આજે અ, આ જે જૂની દવાઓ ખાઈ ખાઈ અને મચી પડ્યા છે એટલે સવારના એની નીંદર પણ નહીં ઉડતી હોય, એટલે આ લોકો અહીંયા આગળ અ, મોડા આવ્યા અને પીઆઈ દ્વારા અહીંયા કેમ્પ પણ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. અને એના પછી અ, જિલ્લા અ, નિ- આવ્યા છે સાહેબ જિલ્લામાંથી, તો એ સાહેબ અહીંયા આવતા એને અ, દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી રાખ્યું. પોતે ખુદ આવીને કીધું કે આ દવાઓ અમે ફાળવેલી નથી આ કેમ્પ માટે, તેમ છતાં અહીંયા દવા આવી ગઈ છે. તો એને મેં રિક્વેસ્ટ કરી કે આપ સાહેબ એમ કહો છો કે આ દવા અહીંયા એલિવેજ નથી, મતલબ આ ફાળવેલી જ નથી, તો એ તો સીધી વસ્તુ થઈ ગઈ, તમે આના ઉપર કામ કેમ કાયદેસરની કાર્યવાહી નથી કરતા? તો એ કાયદેસરની કાર્યવાહીમાં એ પણ ક્યાંક આગળ પાછળ થઈ રહ્યા છે. તો મને એવું લાગી રહ્યું છે કે ઉપરથી જે સાહેબ આવ્યા છે એ પણ ક્યાંક બચાવની કામગીરી કરતા હોય, એટલે આ આખું સ્કેમ આખા જિલ્લા લેવલે હાલતું હોય તો પણ આમાં નવાઈ લાગે એવું લાગતું નથી, કેમ કે આ સાહેબ આવીને એમની બચાવની કામગીરી કરી રહ્યા છે. મને અપેક્ષા હતી કે આને કંઈક અ, સજા અપાવવાની કામગીરી કરશે.